સુરત મનપા દ્વારા સરથાણામાં પાંત્રીસ કરોડના ખર્ચે આઇકોનિક રોડ બનાવાશે, જેનું ખાતમુહૂર્ત રાજ્યના શિક્ષણ મંત્રીના હસ્તે કરાયું હતું. સુરત મનપા દ્વારા સરથાણામાં પાંત્રીસ કરોડના ખર્ચે આઇકોનિક રોડ બનાવવાનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ કાર્યક્રમમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી અને રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા અને પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું હતું કે સ્થાનિક કાર્યકર્તાઓની માંગણીને લઈ આ રોડ બની રહ્યો છે. આમાં પ્રદેશ નેતૃત્વ અને પ્રદેશ અધ્યક્ષ દ્વારા ખૂબ સહકાર અપાયો છે, જેથી તેમનો આભાર માનું છું.
રોજ સુરત મહાનગરપાલિકા દ્વારા ટીમ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની આ વિસ્તારમાં માંગણી, આદરણીય મેયરશ્રી અને standing chairman Shri, deputy mayor અને શાસક પક્ષના નેતા અને તમામ કોર્પોરેટરશ્રી દ્વારા જ્યારે આ સરથાણાની અંદર આઇકોન રોડ પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે, એમનું આજે ખાતમુહૂર્ત હતું. અહીંના તમામ કાર્યકર્તાઓની માંગ હતી એ પ્રમાણે ટીમ ભારતીય જનતા પાર્ટીએ અને ટીમ સંગઠન દ્વારા એનું પોઝિટિવ વાત સ્વીકારી આ વિસ્તારને એક ખૂબ સુંદર આઇકોનિક રોડ પાંત્રીસ કરોડનો બનાવવા માટેનું આજે જ્યારે ખાતમુહૂર્ત કર્યું છે, ત્યારે હું અમારા શીર્ષસ્વ નેતૃત્વ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે પણ આમાં ખૂબ જ અમને સહયોગ કર્યો, ત્યારે હું એમનો પણ આભાર વ્યક્ત કરું છું. અને ટીમ ભારતીય જનતા પાર્ટીના અમારા તમામ કાર્યકર્તાઓની મહેનત દ્વારા આજે આ કાર્યક્રમ થયો છે અને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કાર્યકર્તાઓની એ પ્રચંડ માંગણી અને મહેનતથી જ આજે આ આઇકોન રોડ આ વિસ્તારને પ્રાપ્ત થયો છે. હું શ્રેય તમામ કાર્યકર્તાને આપી રહ્યો છું. બોલો ભારત!